વાત કરીએ Vadodara ની, તો Vadodara માં સુરસાગર તળાવમાં બોટિંગનો ઇજારો રદ કરવામાં આવ્યો છે. મ્યુનિસિપલ કમિશનરે આ બોટિંગ ઇજારો રદ કર્યો. હરણી દુર્ઘટના બાદ પણ સુરસાગરમાં બોટિંગ ચાલતું હતું. મ્યુનિસિપલ કમિશનરના પ્રતિબંધ છતાં પણ બોટિંગ ચાલતું હતું. હાઇડ્રો ડ્રાઈવર્સ કંપની પાસે બોટિંગનો ઇજારો હતો. તો આપણે જણાવી દઈએ કે Vadodara માં સુરસાગર તળાવમાં જે બોટિંગનો ઇજારો હતો એ ઇજારો રદ કરવામાં આવ્યો છે. મ્યુનિસિપલ કમિશનરે આ ઇજારો રદ કર્યો છે. હરણી દુર્ઘટના બાદ પણ આ સુરસાગરમાં બોટિંગ ચાલતું હતું. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા રવિ અગ્રવાલ પાસેથી. રવિ, Vadodara માં હરણી લેકમાં જે કરુણાંતિકા સર્જાઈ ત્યારબાદ જે સુરસાગર છે ત્યાં હજુ પણ બોટિંગ ચાલતું હતું, હવે એ ઇજારો રદ કરવામાં આવ્યો છે, શું માહિતી?
બિલકુલ, વાત કરવામાં આવે વત્સલ તો હરણી લેક ઝોન બોટ દુર્ઘટના જે ઘટી તેના પછી Vadodara ના સુરસાગર તળાવમાં જે મ્યુનિસિપલ કમિશનર દ્વારા બોટિંગ ચલાવવા પર અને બોટિંગ કરવા પર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો હતો. છતાં પણ જે કોન્ટ્રાક્ટર છે હાઇડ્રો ડ્રાઈવર્સ કંપની, તેમના દ્વારા મ્યુનિસિપલ કમિશનરની સૂચના છતાં પણ બોટિંગ ચાલુ રાખવામાં આવ્યું હતું, જેના કારણે મ્યુનિસિપલ કમિશનરે આજે બોટિંગનો ઇજારો રદ કરી દીધો છે અને સુરસાગર તળાવમાં હવે બોટિંગ જે છે તે નહીં થાય. હાઇડ્રો ડ્રાઈવર્સ કંપની પાસેથી બોટિંગનો ઇજારો આંચકી લેવાયો છે અને મ્યુનિસિપલ કમિશનરે તાત્કાલિક અસરથી કોન્ટ્રાક્ટ પણ રદ કરી દીધો છે. એટલે કહી શકાય કે મ્યુનિસિપલ કમિશનરની સૂચનાની અવગણના કરવાનું આ હાઇડ્રો ડ્રાઈવર્સ કંપની છે તેને ભારે પડ્યું છે અને હવે તે સુરસાગર તળાવમાં બોટિંગ નહીં કરી શકે, કારણ કે જે રીતના ઘટના ઘટી હતી ત્યાર પછી કોઈ પણ પ્રકારની સુરક્ષાની અને સલામતીના સાધનો અહીંયા પણ હતા નહીં અને તેના કારણે તાત્કાલિક ધોરણે બોટિંગ બંધ કરી દેવામાં આવી હતી. છતાં પણ કોન્ટ્રાક્ટરે કમિશનરની સૂચના હોવા છતાં પણ બોટિંગ ચાલુ રાખ્યું, તેના કારણે તેનો કોન્ટ્રાક્ટ જે છે તે હવે રદ કરી દેવામાં આવ્યો છે.
બિલકુલ રવિ, માહિતી બદલ આભાર.